હીટવેવ અને મોંઘવારીથી આમ જનતાનું બચવું મુશ્કેલ છે. પેટ્રોલના ભાવ વધ્યા તો દૂધ પણ કેમ બાકાત રહે? કેમ કે દૂધમાં પણ ભાવ વધારો આવ્યો છે અને ગૃહિણીઓનું કહેવું છે કે શાકભાજી હોય, અનાજ હોય, દરેક જગ્યાએ જો ભાવ વધારો થાય, એ સિંગતેલનો ડબ્બો હોય કે જીવન જરૂરિયાતની વસ્તુ, તો પછી બચત ક્યાંથી બચશે? મોદીજી કહેતા હતા અચ્છે દિન આએંગે, પરંતુ આ તો ભાવ વધી રહ્યા છે. ચૂંટણી પછી ભાવ વધ્યા છે. ભાવ વધતા ગૃહિણીઓએ વ્યથા ઠાલવી.
દૂધના ભાવમાં છે તે રાતોરાત છે તે વધારો કરી દેવામાં આવ્યો છે. દૂધ એ જીવન જરૂરિયાતની વસ્તુ છે અને જીવન જરૂરિયાતની વસ્તુમાં જ્યારે ભાવ વધે ત્યારે સ્વાભાવિક રીતે જે ગૃહિણીઓ છે તે ગૃહિણીઓનું બજેટ છે તે ખોરવાતું હોય છે. દૂધના ભાવ વધારો થતા ગૃહિણીઓ છે તે ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાય છે. વાત કરીશું ગૃહિણીઓ સાથે કે કયા પ્રકારની જે હાલાકી છે તે હાલાકીનો સામનો કરી રહી છે. આપનું નામ?
લાભુબેન.
લાભુબેન, શું કહેશો, દૂધના જે ભાવમાં છે તે વધારો થયો છે, કઈ રીતની મુશ્કેલી પડશે?
અમને તો બધી મુશ્કેલી પડે જ છે. દાળ ચોખામાં બધામાં ભાવ વધારે મોદી સાહેબે. શું કરવાનું અમારે? મજૂર માણસ છીએ, રાતે શેર લાઈન શેર ખાઈએ, સાંજે તો પૂરું થઈ જાય. બીજે દાડા સવારમાં અમારે શું કરવાનું પાછું? એક દાડે દાડીએ ના જઈએ તો બીજે દાડે એમને ભૂખે હુઈ જવું પડે અમારે.
હવે શું કહેશો, ભાવ વધ્યા?
શું કરો? ભાવ વધારો, ઉતારો ભાવ મોદી સાહેબને. તેલના બાટલાના બાટલાના ભાવ વધી ગયા, પંદરસો રૂપિયા બાટલાનો ભાવ થઈ ગયો. ક્યાંથી કરવો અમારે? મહિને અમારે બાટલો એક જોવે, મહિને તેલનો ડબ્બો એક જોવે, ક્યાંથી પૈસા કાઢવાના અમારે? રોજ રોજ એટલો ભાવ વધારો દાડે દિવસે વધતો જાય મોદી સાહેબ કહીએ.
તો ભાવ છે તે વધી રહ્યા છે. આપનું નામ?
વિમળાબેન.
વિમળાબેન, રાતોરાત ભાવ વધારી દેવામાં આવ્યો છે, લીટરે બે રૂપિયા, શું કહેશો, કઈ રીતનું બજેટ ખોરવાયું છે તમારું?
તો અમારું બજેટ તો ખોરવાયું જ ને. એક જ જણ કમાવનારો હોય અને આવી રીતે બબ્બે રૂપિયા દૂધના ચડાવી દે તો ક્યાંથી અમને પોસાય?
દૂધના શાકભાજીના વધી ગયા છે, શાકભાજીના ભાવ વધી ગયા, વીસ રૂપિયાનું સો ગ્રામ શાક.
શાકભાજીના ભાવ આટલા બધા. તો મોદી સાહેબને કહો કે ભાવ તો ઓછા કરો, અમારે તો ઘર ચલાવવું અઘરું પડી જાય છે. આઠ દસ હજારના પગારમાં ઘર કેવી રીતે ચલાવવાનું?
અચ્છા દિનની વાત કરી હતી, શું લાગે છે કેવા દિવસો આવ્યા છે?
હવે તો ખરાબ દિવસો જ આયા છે ત્યારે.
આપનું નામ?
તો એવું જ કહેવાય, મધ્યમ વર્ગ માટે તો જો રોજ લાઈને રોજ ખાતા હોય એના માટે તો બે બે રૂપિયા બી વધારે કહેવાય.
તો હવે ભાવ વધ્યા છે તો કઈ રીતે હવે તમે મેનેજ કરશો?
તો શું કરીશું, લાવવું તો પડે જ ને, છોકરાઓને દૂધ તો પીવડાવવું જ પડે ને, એના માટે આપણે કઈ છૂટકો જ નથી.
અન્ય એક બેન છે. બેન, આપનું નામ શું છે?
અલકાબેન મોદી.
અલકાબેન, ભાવ વધારો થયો છે દૂધમાં, કઈ રીતનું હવે તમે મેનેજ કરશો, કઈ રીતને જુઓ છો આ ભાવ વધારાને?
ભાવ વધાર્યો તો એ લોકોએ અમને જાણ ના કે રાતોરાત ભાવ વધારી દો એ શક્ય નથી. એમ ભાવ વધારવા માટે છે ને એમને પહેલાં અમને જાણ કરવી પડે. એ પહેલાં તો એમને ભાવ વધારી દીધો. આ તો મોદી સાહેબનું રિઝલ્ટ આવતા પહેલાં તો એમને એમનું એમનું સ્વાર્થ જોઈ લીધો, તો આ ના ચાલે. એ પોતાનો સ્વાર્થ AMUL જોઈને બેઠે, દહીંમાં બધામાં ભાવ વધારી દીધો છે. તો શું કરવાનું અમારે? આમ નાના બાળકોને દૂધ કે દૂધ બી પ્રોટીન છે, પ્રોટીન ના મળે બાળક તો બાળક શું કરે? તેના માટે શું કરવાનું? તમે અમને કહો કે એના માટે અમારે કયો રસ્તો, તમે અમને બતાવો કયા માર્ગદર્શન અમે જઈએ ત્યાં ગાડી એમ.
શું કે પરિણામ તો આવ્યું નથી અને પેલા ભાવ વધી ગયા.
હા, એમ પરિણામ નથી આવ્યું એટલે કોઈ મોદી સાહેબને તો હજુ રિઝલ્ટ આવતા પહેલા તો એને એનું રિઝલ્ટ જાહેર કરી દીધું એમ, AMUL દૂધવાળાએ તો એમ.
અન્ય એક બેન છે. દાદા, શું કહેશો, ભાવ વધારો થઈ રહ્યો છે સતત, તમારા જમાનામાં થી અત્યાર સુધીમાં શું કઈ રીતના જુઓ છો ભાવ વધારા?
અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ને ત્યારે આબાદ ડેરીવાળા મફત દૂધ અમને સ્કૂલમાં પીવડાવવા માટે કેન મોકલતા હતા આબાદ ડેરીવાળા. સરકારે એ ડેરીઓ બંધ, આબાદ ડેરી બંધ કરી દીધી. હું પછી અને હા, પેલા નોર્મલ ભાવે દૂધ વેચાતું હતું. હું આખી ડોલચું ભરીને તો ચાર આનામાં દહીં આવતું હતું, ચાર આનાની મય. અત્યારે કોઈ પૂછતું જ નથી. વીસ રૂપિયાની દહીં આવે તો
સો ગ્રામ દહીં આવે, સો ગ્રામ દહીંમાં થાય શું?
ખાય શું? ખાય છાશ પીવે ક્યાંથી?
અચ્છા, એટલે દૂધના ભાવ વધતા અન્ય વસ્તુના ભાવ.
હા, દરેક વસ્તુના ભાવ વધી જાય, દરેક વસ્તુના.
પછી પેટ્રોલના ભાવ વધશે, ડીઝલના ભાવ વધશે, વાહનોના ભાવ વધશે, બધા ભાવ વધવાના જ છે ને.
હા, પેટ્રોલના વધે, ડીઝલના. હં અને મોટી દુકાનોમાં ચા ગ્રાહક કસ્ટમરને પીવડાવ્યું હોય તો અત્યારે જે વીસ રૂપિયાની ચા મળે છે પચીસ રૂપિયા ચા ચાની કીટલીવાળો કરી દેવાનો.
પછી તો
હવે દરેકમાં પાછો વધારો થઈ જ જવાનો.
શું કહેશો તમે બીજું?
બસ ભાવ ઓછા કરો. હા, અમારે કોને મળવા?
કે અમારે કોને મળવાનું? આ ભાવ વધારવા માટે કોને મળવાનું એ કોણ તમે અમને? બસ અમારે AMULના ભાવ વધે, અમારે કોને મળવાનું એનું તમે અમને માર્ગદર્શન આપો એમ. એમ
અસહ્ય ભાવ વધારો છે.
હા, તો અસહ્ય જ છે ને ભાવ વધારો એમ. એકનો નહીં, આના લીધે આની પાછળ દહીંના, દૂધના, પછી પેટ્રોલના, ડીઝલના, શાકભાજીના બધાના ભાવ વધવાના છે, બધાના ભાવ વધવાના. તો અમારે જમવા ખાવાનું કઈ રીતે? ખાલી પાણી પીને જીવવાનું છે અમારે.
તમારે રોજનું કેટલું દૂધ વપરાય છે અને હવે કઈ રીતે મેનેજ કરશો?
અમારે રોજની પાંચ કોથળી જોવે છે, રોજની પાંચ કોથળી. કે અમારે ગંગા જમના સરસ્વતી ત્રણ છોકરીઓ છે ઘરમાં, એટલે છોકરીઓને તો પીવડાવવું પડે ને. એની માન બાપો ના પીવે પણ છોકરીઓને તો પીવડાવવું પડે ને. મા બાપ મા બાપ ક્યાંથી પીવે? એટલી મોંઘવારીમાં પી શકવાના હતા? છોકરીઓને માન કરીને પીવડાવતા હોય તો પછી એટલે દૂધનો ભાવ વધારો, શાકભાજીનો ભાવ, આ બધા તેલના ડબ્બાના, ચોખાના બધાના ભાવ ઉતારો. આ મોદી સાહેબ આવ્યા હતા તો હાવ એ થઈ ગયું. હજી બહાર તો રિઝલ્ટ પડ્યું નથી, તો બીજા બધા રિઝલ્ટ બહાર પાડવા મળ્યા એમનેમ. તો જણાવવું તો જોઈએ ને કે ભાઈ અમે આનો ભાવ વધારી, આનો ભાવ વધારી, એમ જણાવવું તો જોઈએ ને.
તો જે રીતે જે ચૂંટણીના પરિણામ આવે તે પહેલા જ રાતોરાત છે તે દૂધના ભાવમાં વધારો ઝીકી દેવામાં આવ્યો છે, જેને કારણે જે ગૃહિણીઓ છે તે ગૃહિણીઓમાં નારાજગી જોવા મળી રહી છે. ગૃહિણીઓનું કહેવું છે કે એક સાધો ત્યાં તેર તૂટે જેવી પરિસ્થિતિ હોય ત્યારે જે આ ભાવ વધારો છે તે વધુ અસહ્ય છે. કેમેરામેન સરવર અલી સાથે ઝલક અધિયારુ, GSTV, અમદાવાદ.